જૈન મિત્રો, હું tet tat pass ઉમેદવાર આજે તમામ ઉમેદવાર મિત્રોને એક મહત્ત્વની એક સૂચના જણાવી છે કે આપણે છેલ્લા દસ દિવસથી નવથી બારની અંદર સાત પાંચસોમાં વધારા માટે અથાગ પ્રયત્ન કર્યા. એની કોઈ લિમિટ નથી, એમ બધી રીતે આપણે ફોડી લીધું કે ભાઈ આવેદન આપવાનું હોય કે આરપીઈડીથી લેટર મોકલવાનો હોય, ઈમેલ હોય કે ગણેશજીને આવેદન હોય કે સીએમ હોય કે શિક્ષણ મંત્રી હોય કે તમામ જગ્યાએ આવેદન આપી દીધા. પણ અમુક મિત્રો જે કુંભકર્ણની જેમ ઊંઘી રહ્યા છે એને મનમાં એક વહેમ ગળી ગયો છે કે ભાઈ આપણો તો વારો આવી જ જવાનો છે, આપણો તો આ વિષય છે, આમાં તો સૌથી વધારે જગ્યા આવે જ છે, આપણો મેળ પડી જ જવાનો, આપણે શું કામ ધક્કા ખાય. તો મિત્રો મારી એક વસ્તુ યાદ રાખજો, આ ઓડિયો ક્લિપ પણ સાચવીને રાખજો.
Shikshan mandir ચેનલ વતી પણ દરેક tet tat મિત્રોને વિનંતી કરવામાં આવે છે કે દરેક મિત્રો સાથ અને સહકાર આપજો.
જ્યારે મેરિટ જાહેર થશે ને ત્યારે જગ્યાઓ આવશે ને ત્યારે ગોઈતા નહીં જડો, એટલું યાદ રાખજો. એના કરતાં બેટર છે કે આપણી પાસે એક અઠવાડિયું વહી જોઈએ તો અઠવાડિયામાં અથાગ પ્રયત્નો તમારી રીતે પ્રયત્નો કરો ને, જગ્યા વધારે આવશે તો આપણું ક્યાં કંઈ લૂંટાઈ જવાનું, પણ ઓછી આવશે તો તો ઘર બાર બધું લૂંટાઈ જાય, એટલું યાદ રાખજો. એટલે મારે એક જ વસ્તુ કહેવું છે, આવેદન આપણે આપવાની વાત કરી હતી, લેટર પેડ ધારાસભ્ય કે સાંસદ સભ્ય હોય એમને તમે મત વિસ્તારમાં જઈને કહો તો એ કોઈ નહીં કરવા તૈયાર. રચનાત્મક કાર્યક્રમ ગણેશજીને આવેદન આપવામાં તો એમાં ઘણા મિત્રોએ સારી રીતે પોતાનું કર્તવ્ય નિભાવ્યું. ત્યારબાદ ઈમેલ હોય તો ઈમેલ પણ મિત્રો તમે ઘરેથી મોકલો, આરપીએડીથી તમે કાગળ મોકલી શકો, એડ્રેસ તમને મોકલી દીધા, લિંકો મોકલી દીધી અને બધુંય કરવા છતાં પણ કોઈ મિત્રો આજે સત્તર તારીખ થઈ ગઈ, હવે આપણી પાસે છ દિવસ છે. છ દિવસમાં તમે ધારો તો સાત પાંચસોમાં વધારો તમે લાવી શકો. જો છ દિવસ તમે ઊંઘી રહ્યા અને તમે એવું વિચારી લીધું કે ના કશું જ નહીં થાય, હિંમત હારી ગયા, તમને એમ લાગે આપણાથી શું થવાનું, તો મિત્રો એક વસ્તુ યાદ રાખજો, જીવનમાં અફસોસ સિવાય કશું જ નહીં વધે. જો તમે અફસોસ કરવા ન માગતા હોય, તમે શાળામાં નિમણૂક પત્ર મેળવવા માગતા હોય, તમને એમ લાગતું હોય કે ના ના વધારો તો થવો જ જોઈએ, તમને જે પ્રોબ્લેમ હોય મિત્રો, આ આજે આપણી પાસે ગોલ્ડન ટાઈમ છે છ દિવસનો, પચીસ તારીખે જાહેરાત આવવાની છે એવું કીધું છે, પણ આવે કે નહીં એ તો પછીની વસ્તુ છે. આવે તો સારી વસ્તુ છે, ન આવે તો આપણે છવ્વીસે પહોંચી જ જવાનું છે.
Shikshan mandir ચેનલમાં તમને ટેટાટને લગતી તમામ નાની મોટી આવી જ માહિતી મળતી રહેશે, તો આજે જ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
પણ સાત પાંચસોમાં વધારાની વાત હોય તો તમારાથી જેટલા પણ શક્ય પ્રયત્નો હોય એ આપો. મારી બે હાથ અને મસ્તક નમાઈને હું હજુ કહું છું કે સાત પાંચસોના વધારા માટે તમે આગળ આવો. તમે દસ દસ કે પાંચ પાંચ લોકોની ટીમમાં ગાંધીનગર આવીને તમે સચિવાલય હોય કે વિદ્યા સમીક્ષા કેન્દ્ર હોય કે તમે માની લો કોઈ ધારાસભ્ય કે સાંસદ કે તમારા મત વિસ્તારના જાણીતા હોય તો એમને તમે કહો લેટર પેડ લખી દે. તો બસ મારે એટલી જ વસ્તુ કહેવું છે કે તમે રજૂઆત કરો, રજૂઆત સિવાય કશું જ નહીં થાય. બબે ત્રણ ત્રણ ચાર ચાર પાંચ પાંચ ઉમેદવારો આવો, તમને આવેદન આપવા માટે ક્યાં કોઈ રોકે છે? તમારે ક્યાં કંઈ ખોટું કરવાનું, માત્ર આવેદન આપવાનું છે. તો બસ એટલું જ કહું છું, સાત પાંચસોના વધારા માટે આગળ આવો.
Shikshan mandir ચેનલ વતી ફરી એકવાર દરેક tet tat મિત્રોને ખાસ વિનંતી કે આ આંદોલનમાં સાથ અને સહકાર આપજો.
જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. જો તમને એમ લાગતું હોય કે સાત પાંચસોમાં વધારા માટે તમે સહમત હોય, તમે આ લડતમાં સહભાગી બનવા માગતા હોય તો વધુમાં વધુ લોકો સુધી આ ઓડિયોને પહોંચાડજો. જય હિન્દ, જય ભારત. मंजिल मिल ही जाएगी बस यूं ही गांधीनगर जाते जाते, लेकिन बाद में पछताएंगे वे लोग जो घर से निकले ही नहीं, तब पछताए हो।